મિત્રો, આપને જ્યારે અહીંયા ભેગા થયા છે તો બે મિનિટ એક વાત કરી અને પછી શ્રીફળ વિધાન ખાલી આપને મુહૂર્તના ભાગરૂપે જ આવ્યા છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ પાણી બચાવો અભિયાનના ભાગ સ્વરૂપે આપને અહીંયા ભેગા થયા છે. આ સરોવર આપને બાજુમાં નાનું એવું તળાવ છે, પણ આને આપણે મેક્સિમમ ઊંડું કરી, હાલની તકે થોડુંક પાણી છે પણ આપણે એવું ડેમ બનાવવાનું છે કે આવતા ઉનાળે પણ આની અંદર પાણી રહેવું જોઈએ. આની પાછળનો ભાગનું જે ઓલા ડેમનો ઠેલો છે ત્યાં પણ એટલું ખોદવું છે કે એ પુલ લગી તો પાણી છે, પણ પુલની આ લગી પણ આ દિવાલની નજીક પાણી પાછું અડી જાય કે આજુબાજુના ખેતી ખેડૂત અને પશુ પંખી બધાને આ કામ આવે. ખેડૂતોને પણ આજુબાજુમાં છૂટ આપીએ છીએ કે કાંઈ પણ ચિંતા કર્યા વિનાના તમારા ખેતરમાં જેટલાને પણ માટી કાપ જોતું હોય તો અત્યારે તમે એકત્રીસ પાંચ લગી લઈ શકો છો. ક્યાંય પણ કોઈ સરકારના પ્રોબ્લેમ નહીં પડે, એ મારી જવાબદારી છે. એટલે આ બે ડેમની અંદર આપને કેરાળા ગામના સરપંચ પણ બહુ સારા છે, નામ તો મને ભૂલાઈ જાય, પૂંજાભાઈ મસરૂભાઈ બહુ સારા અને સજ્જન માણસ છે, સુવાગ ગામના પણ છે અને વિશેષ આ એરિયાના ભાઈ કહેવાય. અમે એક સંસ્થા તરીકે તો બધા ઉદ્યોગપતિને મળતા હોય, પણ ચંદુભાઈ ભાલારા એવા સજ્જન માણસ જ્યારે તમારા એરિયામાં આવ્યા છે તો સમજવાની એક એવી વાત છે કે ક્યાંક ને ક્યાંક એ સમાજને, પરિવારને, ગામને કાયમી મદદ કરે એવી ભાવનાવાળા વ્યક્તિ છે. અને એના સાનિધ્યમાં જ્યારે ક્યારે ડેમના કાર્યને ગતિ મળી રહી છે તો તમારે વિચારવાનું છે કે આજ નહીં તો કાલ આ એરિયાનું સારું ભવિષ્ય થવાનું છે. બધી બાબતથી જમીનોના ભાવ છે, ગામના નાના મોટા વિકાસોના કામ છે, તો ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ શકે એવા વ્યક્તિના પડોશી તમે બન્યા છો, તો એ પણ એક આ ગામ માટે, લોકો માટે સારી બાબત છે. કાલે રાત્રે અમે એક બાંભણિયા ગામની એક મિટિંગમાં હતા. હું તમને એકાદી ઉદાહરણ એટલા માટે આપું છું કે ત્યાં એક સરસ મજાનો બનાવ બન્યો. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ વતી બે ચાર જગ્યાએ અત્યારે સારા એવા કામ ચાલે છે. ટોડી ગામમાં સાત આઠ ડેમ બની રહ્યા છે, એક દાતાના પિસ્તાલીસ લાખના ખર્ચે બહુ સારું કાર્ય થઈ રહ્યું છે. ત્યાં એક ભાઈનો મને ફોન આવ્યો અગિયાર વાગે, એ કે મેં હું તો સુરત રહું છું, નાનો ખેડૂતનો દીકરો છું. જોજો પ્રેરણાની વાત છે, હું નાનો ખેડૂતનો દીકરો છું, મારી દીકરીના લગ્ન મેં કરકસરથી કર્યા છે અને ભાવનગર જિલ્લાના તળાજા તાલુકા મેં મારી દીકરી આપી છે, કરકસર કરી લગ્ન કર્યા, એટલે મેં થોડાક રૂપિયા ધાયરા કરતા મારી પાસે લાખ દોઢ લાખ બે લાખ રૂપિયા વહીતા અને પચાસ હજાર નું એડજસ્ટ કરીશ. એ કે બેલા ગામમાં બે અઢી લાખ નું એવું દિલીપભાઈ નાનું ચેક ડેમ ગોતો, મારે મારી દીકરીને કરિયાવરમાં આપવું છે. તો જો આ પેરડાની મેં દીકરી જે ગામમાં દીધી ને એમાં ડેમ બનાવવાનો છે. એટલે પાણી એક મહત્વનો હિસ્સો છે દરેક વ્યક્તિએ. હું તો કહું કે અહીંયા ગામના વડીલો પાછા મળે ને એટલે કહું, તમારા ગામમાં સારા નરસા પ્રસંગમાં બે પૈસા વાપરો તો પાણી માટે વાપરજો. પાણીમાં વાપરેલું એક લાખ રૂપિયા એક કરોડનું કામ આપે છે. અહીંયા પધારેલા કેટલા બધા, જો અમારા જમનભાઈ છે, વીરાભાઈ હુંબલ છે, પ્રકાશભાઈ કનેરિયા, આ આ લોકો પાસે એક મિનિટનો સમય ન હોય. અમારા કિસાન સંઘના આગેવાનો કેટલા બધા ક્યાંક ને ક્યાંક જરૂર પડે અમારા કહીને કે અશોકભાઈ આવ્યા છે, ભાઈ અમારા સિંગાળાભાઈ આવ્યા છે, અમારા મનીષભાઈ આવ્યા છે, હરેશભાઈ, બે લોકો આવ્યા છે, ભાઈ નરસિંહભાઈ અને અમારા હરેશભાઈ, અમારા કિશોરભાઈ કાથરોટિયા હર હંમેશા અમારી સાથે હોય, ભરતભાઈ પીપળિયા છે. આવા લોકો ક્યાંક ને ક્યાંક પાણીનું કાર્ય હોય તો અહીંયા આવ્યા છે. અહીંયા આપને વ્યવસ્થિત બીજું કાંઈ નહોતું, એક મીડિયાનો ભાગ છે, લોકોને પણ કેરણા મળે કે ક્યાંક ને ક્યાંક ડેમનું કાર્ય થયું છે. એ ભાગરૂપે આજે આપને ભેગા થયા છે. વિશેષ બીજી મારે કઈ વાત નથી કરવાની, પણ ખેડૂતોને મારી વિનંતી છે કે જેટલો કાપ જેટલું ભરાય એટલું ભરજો. એક ડમ્પર માલ નીકળે એટલે પંદર હજાર લીટર પાણી સ્ટોરેજ થાય, એટલે જેટલા ડમ્પર નીકળે એટલો આપને બેનિફિટ છે. આજ નહીં તો કાલ પાણી છે તો બધાને ફાયદો છે. વિશેષ આપના વીરાભાઈ કે ભાઈ ભરતભાઈ જમનભાઈ કઈ કેવું હોય તો. વીરાભાઈ તમે એરિયા વિશે, નકર ભાલારાભાઈ તો છે જ આ એરિયા.
ના, મને ક્યાં આવડે? ના, મને ના આવડે. આપણું ગામ નથી ભાઈ.
તો હજી હું કહું, આ કેરાળાના કેટલા છે
તમે જાઓ. હારીએ બધા.
તમને હજી ફરીથી કહી દઉં.
થોડા માણસો છે એટલે થોડુંક બોલવું એમ, સમજી ગયા?
એક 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 મિનિટ, એક મિનિટ જમન, ફરી વખત કહું, એક સજ્જન માણસ તમારી બાજુમાં આવ્યા, એની હાજરીમાં મારે ન કહેવું જોઈએ, બરોબર છે?
હમ. હમ. હા,
રાતના બાર વાગે દુઃખમાં ઉભો રહ્યો એવો વ્યક્તિ તમારા પડોશી બહેનો છે. આ યાદ ગામની મદદરૂપ થાય એવા વ્યક્તિ છે, તો બધાના સહકારથી ગામના વિકાસ થાય ને એવો પ્રયત્ન કરજો.
કરજો.
કારણ કે આ ભાલારા પરિવાર, ઓહો પ્રવીણભાઈ કેમ છો?
હા હા હા, પ્રણવ, વાહ.
બસ શાંતિ. આવજો અંકલ.
હા હા, બે
કેસો પ્રવીણભાઈ? અમને બાપ કરતા દીકરો સવાયો છે, ઓળખો છો ને કે નથી ઓળખતા?
ના ઓળખે.
ઉભા થાઓ, ઉભા થાઓ.
બરાબર.
બરોબર છે.
હમ.
અને આજે આ ડેમની શકલ બદલશે ને તો ક્યાંક ને ક્યાંક સો સો ટકા હિસ્સેદારી ને તો એની જ છે, એટલું યાદ રાખજો. આવા લોકો જે ઠીક છે તો એની સાથે સહકાર આપી અને આપનો જેટલો વિકાસ થાય એટલો આપને કરશું. વિશેષ જમનભાઈને સાંભળી પછી ભાઈને કઈ કેવું હોય તો, અને છેલ્લે પછી શ્રીફળ વધારીને આપણું કામ પૂરું કરવાનું છે.
હા, આને કે છોકરાને કે ઓળખાણ આપ બેટા. હા હા,
મારું નામ પ્રણવભાઈ ભાલારા છે. મારા પિતાજીનું નામ ચંદ્રકાંતભાઈ ભાલારા છે. અમે અહીંયા બી બેગ ફૂડ નામનું એક નવું યુનિટ સ્ટાર્ટ કરવાનું પ્લાનિંગ કરીએ છીએ. પ્લસ બે મહિના પહેલાં જમન અંકલ છે એ મારા મિત્રના ખાસ ખાસ મિત્રના ફાધર છે, અને અંકલને વાડીએ એક વખત જમવાનું હતું, એમાં હું ગયો હતો અને ત્યાં મને આ ગીરગંગા ટ્રસ્ટ વિશે ખ્યાલ પડ્યો. અને ગીરગંગા ટ્રસ્ટનો જે વિચાર છે એ એકદમ ઉમદા છે કે ભાઈ આપણે અત્યારના, અને પ્લસ હું હું પોતે બી પટેલનો દીકરો છું, એટલે એક વસ્તુ મેં જોઈ કે ભાઈ ખેતીવાડીમાં અત્યારના પાણીના તળ બહુ ઊંડા જતા રહ્યા છે, અને એ જવાનું કારણ એ છે કે આપણે હવે દરેક વ્યક્તિ પાણીમાં ખેતીમાં બોર કરી અને પાણી આપણે ઉલેચી લઈએ છીએ, એટલે આપણું જે તળ છે એ ઘણું ઊંડું જતું રહ્યું છે. પ્લસ હવે કોઈ આવી રીતે ગામ તળાવડી બનાવી અને ત્યાં આપણે પાણીનું કોઈ રિઝર્વર ક્રિએટ નથી કરતા કે જેના કારણે આજુબાજુના ખેતરમાં આપણને સારું પાણી મળ્યો રહે અને બારે માસ મળે, એના માટે આપણે કરીએ. એટલે આ અદ્ભુત વિચાર મને એમને ત્યાં ફાર્મે ગયો હતો ત્યારે મળ્યો, અને મેં એમને વાયદો કર્યો હતો કે ભાઈ આપણે બી આવું ગીરગંગાના હેઠળ હેઠળ કંઈ આ ફેક્ટરીની આજુબાજુમાં અને કરીએ. અને પ્લસ જ્યારે મેં અહીંયા ફેક્ટરી કરવાની સ્થાપના વિચારી ત્યારે આ બે વસ્તુ ખાલી પડી હતી, તો મેં મારા ફાધરને વાત કરી કે ભાઈ આપણે ગીરગંગામાં સાથે રહી અને આ જે ચેક ડેમ જેવું છે એને આપણે વધારે ઊંડો કરી અને આપણને ચોવીસ કલાક બારે માસ અને પાણી મળે અને પ્લસ આજુબાજુના ખેતરોને ફાયદો થાય એના માટે આપણે કંઈક કામ કરીએ. બીજી વસ્તુ, આજે ગ્રામજનો અહીંયા છે તો હું તમને બધાને એ પણ વાયદો આપું કે ભાઈ અમારો અભિગમ હંમેશા તમારી હારે ભેગા રહીને મદદ કરવાનો છે. અમે ક્યારેય ફેક્ટરી કરીએ તો અમારો અભિગમ એવો ના હોય કે તમને કોઈને નુકસાની કરવી કે તમને હેરાન કરવા કે તમારી જમીન પચાવી પાડી કે એવો કોઈ. એટલે આ ઘણી વખત આવું થતું હોય છે કે ભાઈ બધા લોકો સરખા ના હોય, એટલે ઘણાને એવું થાય કે આ ફેક્ટરી આવશે એટલે હવે આ અમને હેરાનગતિ કરશે, અમને આ કરશે, એવો અમારો જરાય અભિગમ નથી. અમારો બધાની સાથે ભેગા મળી વિકાસ કરવાનો અભિગમ છે. અને તમને પણ આવા કોઈ સારા લક્ષ્યો દેખાય તો અમે અમે તમારી સાથે હંમેશા રહેશું અને એમાં તમને કોઈ પણ જાતની મદદની રિક્વાયરમેન્ટ હોય તો અમે તમને હેલ્પ કરશું. Thank you.
thank you. વાહ.
હા.
વડીલ છે ને સૌથી વડીલ છે.
ખેડૂતોને બીજા ક્યાંય હોય તો વાત કરી.
હવે મારું નામ જમનભાઈ ડેકોરા. જે ભાઈ પ્રણવભાઈ અત્યારે વાત જે કરી, એને જે પ્રેરણા આપણા ફાર્મ હાઉસ આવ્યા, ગીરગંગાનો પ્રોગ્રામ તો અમે હર વખતે કરી જ છીએ, જેથી કરીને જે પચાસ સો માણસ ભેગા થાય તો એને થોડુંક ખ્યાલ આવે. એ જ પ્રમાણે પ્રણવભાઈ એક જ મિટિંગમાં આવ્યા, જોયું ગીરગંગા વિશેનું, તો એમને અમારા તો અંગત છે, પણ છતાંય આ વસ્તુ અમુક પ્રોગ્રામ કરી અમુક વસ્તુ જોવે તો એને ખ્યાલ આવે. એ જોયા પછી તરત એને નક્કી કર્યું કે મારે બી એક ચેક ડેમ બનાવવાનો છે, બરાબર. એટલે એ એના પપ્પાને વાત કરીને અત્યારે આજે એનું ઉદ્ઘાટન કરી છે. અને આમાં દરેક ગામ લોકો જેટલો બને એટલો કાંઈ બી વસ્તુ સહકાર આપવાનો એવી વિનંતી છે, બરાબર.
પૂરું કરવું છે? ખાસ આજુબાજુમાં બીજા કે અંદરના ગાળામાં ચેકડેમ હોય, તળાવ હોય, કોઈને ઊંડા કરવા હોય તો અમારું ધ્યાન દોરજો, અમે ક્યાંક મદદરૂપ થશું. બીજું, આ ડેમની અંદર ઘણો ખર્ચ થશે, ખોદવાનો, રિપેરિંગ કરવાનો. અહીંયા એક રસ્તો બનાવવો છે કે ડાયરેક્ટ અહીંથી સીધો આપને ખેડૂતને અહીંયા આવી શકે, એ પણ એક વ્યવસ્થા, ડાયરેક્ટ રોડે અહીંથી જઈ શકે. અને સાફ સફાઈ કરશું. આગળ કાઢીઓ થોડોક વ્યવસ્થિત કરવો છે, બાજુમાં ખેડૂતોને નડે ને એ રીતના કાઢિયાની ઊંચાઈનું પણ ક્યાંક સેટિંગ કરશું કે પાણી પણ હમાય અને કોઈને નડતરરૂપ ન થાય. એટલે સેકન્ડમાં બીજી વાત અગત્યની કે તમે પણ ક્યાંક ને ક્યાંક આમાં ઈશ્વરે આપ્યું હોય તો સહભાગી થઈ શકશો.
થાવ થવું જોઈએ એમ છે.
જબરજસ્તી નથી, ઈશ્વરનું કામ છે. તમને એમ થાય કે પછી પચાસ રૂપિયા મારી પાસે છે ને મારે આ ચકલીના ખિસકોલીના સ્વરૂપમાં આ કાર્યમાં મદદરૂપ થવું છે, તો તમે પણ આ સહકારમાં આપનું જ છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એ આપનું જ છે, પાણીનું કામ છે, આપને સાથે રહીને બધા કરશું તો આનો વિકાસ થશે. બસ, અસ્તુ, ભારત માતા કી. હવે બધા ઉભા થઈને હાલો, બધા આગેવાનોને શ્રીફળ પકડાવો,
પ્રભુ પ્રભુ.
લઈ લ્યો. હાલો ચંદુભાઈ, હાલો આગળ બધા રહેજો, ફોટો પાડવાનો ઉભા હોય ને એમ લાઈનમાં ઉભા રહેજો ત્યાં. બસ આમ આમ લાઈનમાં ઉભા રહ્યો તો આખું આખું મશીન એક બે નહીં, એક વતા એક.
હા.
હા હા, વધારી વધારી, પેલા ફોટો ખેંચી લેવા. આ લાઈન લાંબી કરી નાખો આમ.
હાલો લઈ લ્યો શ્રીફળ, બધાને આપો.
હવે અહીં લઈ
આમ આવતા રહ્યો બધા. હાલો બસ
હાલ આવી જાવ, આવી જાય પ્રણામ.
ઉભા રહેજો બધા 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 તમે ઉભા રહો. એ ખોવાઈ જાય. લાવો
એ તો સારું કહેવાય.
હમણાં આવતા રહ્યો દિનેશભાઈ, લક્ષ્મણભાઈ. હમણાં સરપંચ સાહેબ ક્યાં ગામના? સરપંચ સાહેબ આવતો રહ્યો. તમે આગળ જો ને, ક્યાં ખોવાઈ જાવ અમારા આગેવાનો.
તમે રાખો, હાલો.
હા અશોકભાઈ ચાંદલો.
આવતો રહો.
વાહ કેરાળા વાહ.
દિલીપભાઈ કઈ વારે કદાચ ગોતી લ્યો, તમે કરો.
હે ના આવી ગયા. હાલો ચાંદલો, ઓકે ઓકે, હાલો હાલો વધારે હાલો સરપંચ. ભારત માતા કી જય, જવાન. વાહ ભગવાન વાહ, ધન ઘડી ધન ભાઈ. આવું જ પાણી ડેમ ની અંદર રે આપનું. વાહ પ્રણવભાઈ, અરે વાહ પ્રણવભાઈ, ધન્યવાદ હો.
વાહ વાહ,
હા
હા, બહુ સારું.
હવે ગામમાં રૂકાવટ ન આવે.
છે ને બેટા, બહુ બહુ ટોપ કહેવાય.
અરે હાલો, તમે તમે ભેગા રહ્યો એમ ઘણું હોય.
હા, બસ બસ બસ.
હમણાં રહ્યા કે કિશોરભાઈ છે હમણાં, કિશોરભાઈ આમ રહ્યો તો બરાબર. ઓલા વીરાભાઈ બાજુમાં રાખો. હાથ બા ભગવાન ભલો કરે ભગવાન. ભારત માતા કી જય, જવાન જય કિસાન. બોલો વરુણ દેવની જય, જલ મંદિરની. હાલો, આ શુભ કાર્યની સારી શરૂઆત. હવે મિત્રો આય તમે એક પછી એક ની બાઈક લઈ લ્યો, અહીંયા લઈ લ્યો. હાલો, બોર્ડ પાસે. અહીંયા જ ન્યા જવું છે.
પરિવાર ટ્રસ્ટ સાથે જોડાયેલો છું અને હરેક ડેમમાં સાથ સહકાર બધા મિત્રો અમે સાથે મળીને કામ કરીએ છીએ. આ પરિવાર ગીરગંગા પરિવાર ટ્રસ્ટે એવું અભિયાન ઉપાડ્યું છે કે જે પ્રકૃતિને લાભ કરી શકે, હરેક વ્યક્તિને લાભ કરી શકે. જળ એ જીવન છે, આ સૂત્ર છે એ સાચું છે. એટલે જળને બચાવવા માટે, પાણીને બચાવવા માટેનું એવું અભિયાન ઉપાડ્યું છે કે એની વાત જ જવા દો. આમાં હરેક વ્યક્તિ સાથ અને સહકાર થોડો થોડો આપે તો આ કાર્યને ખૂબ જ એટલે ખૂબ વેગ મળે. નાના મોટા જો કોઈ શ્રમજીવી વ્યક્તિ હોય, દાન ન કરી શકતા હોય તેવા વ્યક્તિ હોય તે શ્રમ કરી અને સાથ આપે તો ક્યાંક ને ક્યાંક જેને સાથ આપવો હોય બધા જ પ્રકારે સાથ આપી શકે. ધન હોય તે ધન વાપરે અને શક્તિ હોય તે શ્રમ કરે. બધા થોડો થોડો સહયોગ આપે તો આ કાર્યને ખૂબ વેગ મળે અને ઝડપથી કાર્ય થાય અને પાણી બચત બહુ જ થાય, જેથી રાજ્યની પ્રજાને સુખી અને સમૃદ્ધિ સમૃદ્ધિ તરફ આગળ વધી શકાય. પાણી છે તો જ બધું છે. મોલ થાય તો પાણી હશે તો જ પાક પાકશે અને પાક પાકશે તો જ ઉપજ આવશે. ખેડૂત સુખી અને સમૃદ્ધ બનશે તો રાજ્યને પણ સુખી અને સમૃદ્ધ બનાવવામાં મદદ કરશે. જય ભારત માતા કી જય. અસ્તુ.
વીરાભાઈ, વીરાભાઈ, હાલો. વીરાભાઈ, ફટાફટ.
એમ નહીં, આમ બધે ડાયરો આવી જાય એવું નથી થતું? ન આવે. ના, સીમમાં છે. જ્યારે અમારા મિત્ર છે ચંદ્રકાંતભાઈ ભાલાડા અને પ્રણવભાઈ ભાલાડા, એમના લાભાર્થે જ્યારે અહીંયા એક જૂનું ચેકડેમ છે, એ જૂનું ચેકડેમ ઊંડું કરવા માટે અમારા ગીરગંગા ટ્રસ્ટ તમામ લોકો જ્યારે મળ્યા છે ત્યારે હું બધા લોકોને એવી વિનંતી કરું છું કે બધા લોકો આમાં જે પોતે અથવા કોઈને કહી શકતા હોય એવા લોકો કે જે તમારું દાન પુણ્ય ચાલુ હોય, જેમનો જે બિઝનેસ હોય એ પ્રમાણે દાન પુણ્ય કરતા જ હોય, પાંચ દસ ટકા કરતા હોય, કોઈ વધુ કરતા હોય, તો ગામના વિકાસ માટે પણ કરીએ છીએ આપણે. એમનો જે એક ભાગ છે કે પાણી બચાવો, અને ખેડૂત માટે તો અગત્યની વસ્તુ હોય તો પાણી બચાવો, કેમ કે ખેડૂત આપણો તો જ સદર થઈ શકે તો પાણી હોય તો. પાણી હોય તો બાકીની વસ્તુ તો ઓટોમેટિક ઉપજ અને લાભ લઈ શકીએ છીએ, પાણી હોય તો. તો તમામ ખેડૂતોને, તમામ વડીલોને અમારી ગીરગંગા ટ્રસ્ટ વતી વિનંતી છે કે શક્ય હોય એવા લોકો જડાવ અને અમને સાથ સપોર્ટ આપો. ભારત માતા કી જય.
રહ્યો છે. આ તળાવ છે, આ ટાઈપના તળાવોને ઊંડા કરવાનું અને જમીનમાં પાણીનો સંગ્રહ કરવાનું એ ખૂબ જ આહલાદક કામ કરે છે. તો મારી તમને રિક્વેસ્ટ છે કે આપણે બધા આને સપોર્ટ કરીએ અને આ કામ વધારે ને વધારે લોકો આમાં જોડાય એવી રીતે ભગવાનને પ્રાર્થના કરીએ. Thank you. એક મિનિટનું જ હતું.
આ તો તમારી રીલ હતી એટલે તમને એક મિનિટ. એનું આમ તો તમારું સ્પેશિયલ આ બની જાય પછી ઇન્ટરવ્યુ લેવું.
ભારત માતા કી જય, કિસાન જય જવાન. આજે જીવનની અંદર જળ એ જ જીવન છે. જળ વિના નકામું છે. જળ હશે તો ઝાડ હશે. જળ વિના કોઈ પ્રકૃતિની કોઈ પણ ચીજ નકામી છે. આજ આપણો જીવ પણ જળ વિના ટકી શકે નહીં, એટલે જળ બહુ જ ઉપયોગી છે. અને આ ગીરગંગા પરિવાર ટ્રસ્ટના સંપર્કમાં હું આવ્યો ત્યાર પછી મને એમ થયું કે જળ એ જ જીવન છે. એટલે મારા ગામની અંદર, મારું ગામ છે બાબરા તાલુકાનું ત્રંબોડા ગામ, અમરેલી જિલ્લો, નાનું એવું ગામ છે. દિલીપભાઈની મેં ત્યાં એક વિઝિટ કરાવી, એટલે મારે પણ ત્યાં બે તળાવ કરવાનો વિચાર છે. અત્યારે એક આ વર્ષે એક તળાવ કરીએ છીએ દિલીપભાઈના સહકારથી, ગીરગંગા પરિવાર ટ્રસ્ટના સહકારથી. અને જળ એ જ જીવન છે. જળ ઝાડ વિના નકામું છે. ઓલા ભાઈ ઝાડવા વાવે છે, પણ જળ હશે તો ઝાડ થાય ને. ઘણા ઝાડવા વાવે છે પણ જળ વિના નકામું છે. એટલે જળ આ જીવનની અંદર ખૂબ જ ઉપયોગી છે. અને જળનો સંગ્રહ થાય તો નીચેના સ્તર ઊંચા આવે, પાણીનું સ્ટોરેજ થાય. અને ભૂગર્ભની અંદર અત્યારે પાણી રહ્યું નથી, છસો આઠસો ફૂટ. મેં પણ પાંચ બોર બારસો બારસો ફૂટના કરાવેલા, હજાર ફૂટના પાણી નથી. એટલે મને આ હુજ્યું કે આ જ જરૂરી છે. એટલે આટલી વાત કરીને મારી અસ્તુ વિરમ ભાઈ.
હલો, મારું નામ ગાંડુભાઈ લુણાગરિયા છે. મૂળ ગામ ખેરડી. મારી બે જગ્યા જમીન, પીપળિયા જમીન છે. એમાં એક મારી બાજુમાં એક નાની એવડું તલાવડું છે. એમાં પશુ પંખી અને આજુબાજુના જે વનરાઈ હોય એ પણ લીલી છે. અને આમાં ફળ ફૂલ થાય એ સારા થાય. અને આ તો રોડનો કાંઠો છે અને આથી જોશે તો કેટલાયને આમાં ખ્યાલ આવશે કે આ આ જે ચેક ડેમ થયો એ ચેક ડેમ જેવો આપણે બીજાને બનાવવો છે, તો એમાં કેટલાયને સંકલ્પ થશે અને ઉપયોગી ઘણાયને થશે. અને આ પશુ પંખી પીશે તો પણ એને એમ થાય કે અમે વરસાદનું પાણી પીએ છીએ, પણ જ્યાં મોટું ચેક ડેમ હોય ને ત્યાં સૂર્યનારાયણને એમ થાય ઘડીક વાર મારે થંભવું છે, સૂર્યનારાયણ એમ થાય છે. તો જે થાય ગામ લોકોનો સાથ સહકાર અને આ ગીરગંગા ટ્રસ્ટનો બધો સાથ સહકાર એ બાને ચેકડેમ બને અને હવન ઉપયોગી આવે, ખેતી લાયક પશુ પીવામાં કે બધાયને. જય ભારત, જય માતાજી.